મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, રોહિતભાઈને વેચવાનું છે ઓરિજિનલ કન્ડિશનમાં અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. બધી માહિતી હું તમને આ રોહિતભાઈના મહિન્દ્રા ટ્રેક્ટરને આપી દઈશ. વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. મોડલની વાત કરું તો બે હજાર તેરના મોડલનું આ ટ્રેક્ટર છે. સાવ ઓછું ચાલેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન સો એ સો ટકા. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક રોહિતભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે, તો વીડિયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો રોહિતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે અને ટાયર સાવ નવા જોવા મળશે. સો એ સો ટકા ટાયર છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ ટ્રેક્ટરના કમ્પ્લેટ છે. બાકી તમે વધારે માહિતી માટે રોહિતભાઈનો કોન્ટેક કરો. ગણતરીના ટાઈમમાં ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો રોહિતભાઈનો વહેલી તકે કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટરની અંદાજિત કિંમત ત્રણ લાખ પંદર હજાર. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. આ કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો આણંદ, તાલુકો આંકલાવ અને આ ટ્રેક્ટર તમને કહાનવાડી લોલપુર જોવા મળશે. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો રોહિતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે રોહિતભાઈના અને તેમના નંબર ત્રેસઠ પાંચ સુડતાલીસ વાળા નંબર છે, તેમાં ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.